નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની મોટી આગાહી, ખેડૂતોને દેવા માફી અંગે ફેસલો, બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો, મહિલાઓને દર મહિને હજાર રૂપિયા, રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, મફત ગેસ સિલિન્ડરનું વિતરણ, ધાણાના ભાવે તોડ્યા તમામ રેકોર્ડ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, આ યોજનામાં પૈસા ડબલ, માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર. સો ખેડૂત મિત્રો, આપ આપણી ચેનલ પર પહેલી જ વાર આવો તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કરા સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ચોવીસ તારીખ દરમિયાન રાજ્યના વિભાગ વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે, તો કેટલાક ભાગોમાં છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન રહેશે, તેમજ કચ્છના ભાગોમાં પવન વધુ રહેશે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે કયા કરા ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ખેડૂતો દેવા માફી અંગે ફેસલો. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણામંત્રીએ કૃષિ પૂછવામાં આવેલ પ્રશ્નના જવાબમાં તમામ વિગતો જાહેર કરી છે. બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આવું આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતર સાથે ખેડૂતોને ચૂકવવામાં આવે છે. જે મુજબ સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ સોળમા અને સોળમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. તેને સોળમો અને સત્તરમો હપ્તાની રકમ એક સાથે મળશે, એમ ચાર હજાર રૂપિયા એક સાથે મળશે. મહિલાઓને દર મહિને હજાર રૂપિયા. દિલ્હી સરકારનું દસમું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે. તે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ અઢાર વર્ષથી ઉંમર વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને હજાર રૂપિયા આપવામાં આવશે. આપ સરકારે આશરે બે હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું કે આ પૈસાની મહિલાઓને પુસ્તકો ખરીદવા સહિતના તેમને નાણાં ખર્ચનું અને પૂરું કરી શકે એને તેમના માટે તેમને દર મહિને હજાર રૂપિયા આપવામાં આવશે. આ રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસ એ હેઠળ વધુ કુટુંબોને આવરીને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોને કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. ત્યારે આવક મર્યાદા દસ હજાર હતી, હવે વધારીને પંદર હજાર કરવામાં આવી છે. મફત ગેસ સિલિન્ડરનું વિતરણ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી લોકોને અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર, ચૌદ પોઈન્ટ બે કિલોના સિલિન્ડર, ગેસ ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે. અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જેથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગતા હોય તે આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. ધાણાના ભાવે તોડ્યા તમામ રેકોર્ડ. હોળી પહેલા રાજકોટમાં ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની ભરપૂર આવક થઈ હતી, જેમાં અંદાજે એક પોઈન્ટ પચીસ લાખ ગુણી ધાણાની આવક થઈ હતી. ખેડૂતોએ ધાણાના સારા ભાવ મળતા મોટા પ્રમાણમાં ખેડૂતો ગોંડલ પહોંચી રહ્યા છે. હરાજીમાં ધાણાના ભાવ હજાર રૂપિયાથી લઈને બે હજાર છવ્વીસ રૂપિયા પ્રતિ મણ બોલાયા હતા, જ્યારે ધાણાનો ભાવ અગિયારસો રૂપિયાથી પચીસો રૂપિયા બોલાયો હતો. આજે યાર્ડની બહાર ચૌદસોથી પંદરસો વાહનોની છ થી સાત કિલોમીટર લાંબી લાઈન લાગી ગઈ હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ બાવન હજાર પાંચસો બેતાલીસ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને બસો સિત્તેર રૂપિયા સુધીના બોલાયા હતા. આ સિવાય માર્કેટ યાર્ડમાં આજે લાલ ડુંગળીના ચોવીસ હજાર ચારસો છવ્વીસ કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ સો રૂપિયાથી લઈને ત્રણસો પચીસ રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણ ચણાનો ભાવ સાતસો રૂપિયાથી લઈને ઊંચા ભાવ અગિયારસો અગિયાર રૂપિયા સુધીના રહ્યા હતા. આ યોજનામાં પૈસા ડબલ. સરકારે નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા દરમિયાન કિસાન વિકાસ પત્ર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજની જાહેરાત કરી છે. તેમને કિસાન વિકાસ પત્રમાં પંદર એકસો પંદર મહિનામાં રોકાણ કરો છો તો તમારા પૈસા ડબલ એટલે કે બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાથી ને કારણે તેમના પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારો પહેલા કિસાન વિકાસ પત્ર પૈસા એકસો વીસ મહિનામાં બમણા થઈ જતા હતા, હવે પણ દર વધારીને પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટાડ્યો અને તે હવે એકસો પંદર મહિનામાં પૈસા ડબલ થઈ જશે. માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને હોળી પર ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે તેની વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકારે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી ખાતર લોન્ચ કર્યું છે, જેની આઈએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનો પ્રવાહી ઉપલબ્ધ થઈ શકે છે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની એક બોરીની કિંમત તેરસો પચાસ રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં મળશે, જેથી ખેડૂતોને સીધો ફાયદો થશે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે.